આમોદમાં રસ્તા પર ખોદેલા ખાડામાં બાઇક ચાલક ખાબક્યો, પાલિકાના પાપે પ્રજાજનોને હાલાકી વેઠવવાનો વારો. આમોદ નગરના મુખ્ય માર્ગ પર નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસથી ખોદેલ ખાડો પૂરવામાં નહીં આવતા આજ રોજ રાત્રિના સમયે એક બાઇક ચાલક ખાડામાં ખાબક્યો હતો. જો કે સદનસીબે મોટી દુર્ઘટના સર્જાતા અટકી હતી. આમોદ નગરપાલિકાની કામગીરીમાં વિવાદ ન સર્જાય તો નવાઈ થાય. આમોદ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ વધુ એક કામગીરીમાં બેદરકારી છતી થઈ છે. આમોદ જંબુસર હાઈવે ઉપર બચ્ચો કા ઘરની સામે ડ્રેનેજની કામગીરી માટે નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસ ઉપરાંતથી ખાડો ખોદવામાં આવ્યો છે. અંદાજિત દસ ફૂટ ઊંડા ખાડાને પૂરવામાં નગરપાલિકાએ ધીરજ દાખવતા આજ રોજ રાત્રિના સમયે એક બાઇક ચાલક આ ખાડામાં ખાબક્યો હતો. જો કે સદનસીબે બાઇક ચાલક બચી જતા મોટી દુર્ઘટના ટળી હતી. અવારનવાર વિવાદોનું કારણ બનતી નગરપાલિકાની કામગીરીથી પ્રજાજનોને સુવિધા નહીં પરંતુ દુવિધા ઊભી થઈ રહી હોવાના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. દહેજના લખી ગામનો યુવાન પોતાની સાસરીમાં જતા વેળાએ અચાનક ખાડામાં પડતા સ્થાનિકોએ તેને બચાવ્યો હતો. જો કે નગરપાલિકાના અધૂરા કામથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નોંધનીય છે કે નજીકમાં જ સ્કૂલો તેમજ બચ્ચો કા ઘર અને મસ્જિદે રજામાં પડતા અને ભણતા બાળકો અહીંથી પસાર થતા હોય, કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ ન બને તે પહેલા અધૂરા કાર્યને પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. માજી નગરપાલિકા પ્રમુખ સાજિદ રાણાએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાની વિકાસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા હતા. વહેલી તકે કામગીરી કરી માનવ સર્જિત દુર્ઘટના અટકાવવામાં આવે અને પશુ જાનવરોને પણ બચાવવામાં આવે તેવી તેઓએ માંગ કરી હતી.